અહીં સુખદેવજી મહારાજ કહે છે, હે પરીક્ષિત, હું ત્રણ દીકરીઓની કથાને અહીં વિરામ આપું છું. પ્રસૂતિની કથાને અહીં વિરામ આપી અને ચતુર્થ સંતાન યાની ઉત્તાનપાદ એમનો પ્રારંભ કર્યો છે. ધ્યાન દેના, શબ્દ છે ઉત્તાનપાદ. ઉતાન યાની ઊંચા, પાદ યાની ચરણ. અર્થ આવો થાય. અને કથાનો વર્ણન કરેલું છે કે ઉતાનપાદને બે રાણી હતી, સુરુચિ અને સુનીતિ. કથા તો કંઈક આવી છે. એ સુરુચિથી ઉત્તમનો પ્રાદુર્ભાવ થયો અને સુનીતિથી ધ્રુવજી મહારાજનું પ્રાગટ્ય થયું છે. કથા આવી છે, સમજાય છે? આનો અર્થ છે ને એ અદ્ભુત છે મેરે ભાઈ બહેન. ઉત્તાનપાદ એટલે આ કોઈ બહારના કોઈ રાજાની કથા નથી. ઉત્તાનપાદ એટલે તમે ને હું, આ તમારી મારી કથા છે. ઉતાન યાની ઊંચા, સંસ્કૃત શબ્દ છે, અને પાદ યાની ચરણ, જેના પગ ઊંચા છે અને મસ્તક નીચે છે. એટલે કે તમારી અને મારી સ્થિતિ પણ આપણી માતાના ઉદરમાં કંઈક આવી જ હતી. સમજાય છે? આ તમારી મારી કથા છે. અને રાણી કોણ છે? તો કે સુનીતિ ઓર સુરુચિ. બહારથી તમે ને હું કથા સાંભળીએ તો આવું કંઈક સાંભળવામાં આવે, પણ સત્ય તો વહી હૈ, સુરુચિ યાની રજોગુણ ઓર સુનીતિ યાની સત્વગુણ. હમારી આપકી કથા. અને શું કથા છે કે સુરુચિથી ઉત્તમનો પ્રાદુર્ભાવ થયો. રજોગુણ હોય ને, એ રજોગુણનું પરિણામ ઉત્તમ જ હોય. ઉત્તમ હોવું અલગ છે અને અવિચલ હોવું પણ અલગ છે સાહેબ. જેને કોઈ ચલિત ન કરી શકે, જેને અવિચળ કહી શકાય, એ ધ્રુવ છે. યાની રજોગુણનું પરિણામ એ ઉત્તમ હોઈ શકે પણ અવિચલ ન હોઈ શકે. એટલે સુરુચિથી ઉત્તમનો જન્મ થયો. અને આ બાજુ શું થયું? જે ઉત્તાનપાદની જે બીજી રાણી છે સુનીતિ, સમજાય છે ને? સુનીતિ શબ્દ દેખો, જેના જીવનમાં સુનીતિ છે, જે નીતિના રસ્તે ચાલે છે, ન્યાયના રસ્તે ચાલે છે, એનું પરિણામ કેવું આવે? આપણું શાસ્ત્ર સમજાવે છે, એનું પરિણામ અવિચળ આવે, સ્થિર, અવિચલ આ પરિણામ આવી શકે, જેને કોઈ વિચલિત ન કરી શકે. એટલે અહીં સુનીતિથી ધ્રુવજી મહારાજનો પ્રાદુર્ભાવ થયો.
એક વખત કથા તો એવી છે કે ઉત્તાનપાદના ખોળામાં ઉત્તમને બેઠેલા જોયા. એટલે સ્વાભાવિક 5 વર્ષનું નાનું બાળક ધ્રુવજી મહારાજ એમને પિતાના ખોળામાં બેસવા માટે જીદ કરી. અપરમાં એટલે કે સુરુચિ એમને કહ્યું કે ધ્રુવ, તારે જો તારા પિતાના ખોળામાં બેસવું હોય તો એક કામ કર, તારે મારી કુખેથી જન્મ લેવો પડશે. તું સુનીતિનું સંતાન છો એટલે અમારે તું તારા પિતાના ખોળામાં બેસી નહીં શકે, પણ તારે જો તારા બાપના ખોળામાં બેસવું હોય તો જા, જંગલમાં જા, તપ કર, સાધના કર, અને જ્યારે નારાયણની પ્રાપ્તિ થઈ જાય ત્યારે નારાયણ પાસે માગજે કે મને મારી અપરમાં સુરુચિના ખોળે જન્મ દે. અને આ શબ્દ આ 5 વર્ષનું નાનું બાળક ધ્રુવના હૃદયમાં લાગી ગયો. ગળગળતી દોટ મૂકી અને માં સુનીતિના ચરણોમાં પ્રણામ કરીને એટલું જ કહ્યું છે, માં મને આજ્ઞા કરો, મારે તપ કરવા માટે જવું છે. 5 વર્ષનું બાળક તપની વાતો કરે છે સાહેબ, તપની વાતો કરે છે. સમજાય છે? હું ઘણી વખત કથામાં કહ્યા કરું, આ સંસ્કાર આવ્યા ક્યાંથી? 5 વર્ષનું બાળક ની બુદ્ધિની કક્ષા કેવડી હોય? એ રમતું હોય, ખેલતું હોય, કૂદતું હોય, પણ 5 વર્ષનું બાળક તપની વાતો શું કામ કરે છે? તો કે આ સંસ્કાર એ એમની માં સુનીતિના સંસ્કાર છે સાહેબ. અને હું આ પ્રસંગ આવ્યો છે એટલે હું જરૂર કહીશ, સંતાનને કેવું બનાવવું ને એ માના હાથમાં છે, એટલું યાદ રાખજો. માં જો સત્વગુણી હશે તો યાદ રાખજો સંતાન સત્વગુણી થશે. માં જો રજોગુણી હશે તો સંતાન રજોગુણી થશે, અને માં જો તમોગુણી હશે તો સંતાન તમોગુણી થશે. એટલે આપણા મહાપુરુષોએ કલમ ઉઠાવીને લખવું પડ્યું, રજસ તમસ સતગુણવતી માતા પ્રકૃતિ પ્રધાન, જેસી જનની ભાવના વેસાહી સંતાન. જૈસી જનની ભાવના વૈસાહી સંતાન. માની જેવી ભાવના હોય સંતાન એવા થાય, એટલું યાદ રાખજો.
ગર્ભમાં જ્યારે બાળક હોય ને, આ ધ્રુવ એટલે તપની વાતો કરે છે. ગર્ભમાં જ્યારે બાળક હોય ત્યારે બહુ ધ્યાન રાખવું, એ સમય ખૂબ જ અગત્યનો છે. જન્મ થઈ ગયા પછી તો બહુ મોડું થઈ જાય છે સાહેબ, બહુ જ મોડું થઈ જાય છે. અને આપણે એમ હોય જન્મ થઈ ગયા પછી એને યોગ્ય હું સંસ્કાર આપીશ, શિક્ષણ આપીશ, પણ ત્યારે તો બહુ મોડું થઈ જાય છે. જો એ બાળકને ભક્ત બનાવવો હોય, એ જ્ઞાની બનાવવો હોય, ધર્મના રસ્તે ચાલવા વાળો બનાવવો હોય, સેવાના રસ્તે ચાલવા વાળો બનાવવો હોય, તો આ જ્યારે ગર્ભમાં બાળક હોય ત્યારથી જ સાહેબ સારા વિચાર રાખવાનું ચાલુ તમારે મારે કરવું પડશે. ઘણા બહેનો અમારી પાસે આવીને ઉતાર આવીને જોવડાવતા હોય, શાસ્ત્રીજી માથે હાથ મૂકો, આ થોડોક કુદાકુદ બહુ કરે છે, કારણ માથે હાથ મૂકો, ચંચળ બહુ છે, તો શાંતિ થઈ જાય એવું કંઈક કરો, કાંઈ એવું કંઈક દોરો બાંધી દો, કાંઈક એવું કોઈ મંત્ર આપો, કંઈક કરો. એટલે પછી હું એમ કહું કે મારે કોઈ દોરા આપવાની જરૂર નથી, મારે કોઈ મંત્ર આપવાની જરૂર નથી, મારે તમને ખાલી એક જ પ્રશ્ન માત્ર ને માત્ર કરવાની જરૂર છે કે જ્યારે આ તમારા ઉદરમાં હતો ત્યારે તમે શું કર્યું હતું પેલા મને ઈ કયો. હવે આપણે આમ કુદાકૂદ કરતા હોય એવા જ પિક્ચર જોયા હોય, હે, કે એવા જ ક્યાંક આમ દ્રશ્ય જોયા હોય, પછી આ છોકરા હાથમાં રહીએ આમ થનગનાટ જ હોય પછી એની અંદર, હે, થનગનાટ જ હોય પછી, એ પછી હાથમાં ન રહીએ. કોઈને પૂછવાની જરૂર નથી, આપણે આપણી જાતને પૂછી લેવું કે આપણે શું કર્યું તો સાહેબ જવાબ અંદર પડ્યો છે, સમજાઈ જાય સત્ય સાહેબ. અને આ કઈ જોવડાવવાનો વિષય નથી. એટલે જાજો જોવડાવવા મારે ભૂદેવો પાસે ના નથી કઈ, બ્રાહ્મણો પાસે જાજો. અને બ્રાહ્મણો અમને વઢશે, અમારું ક્યાં બંધ કરાવ્યું તમે, જાજો, ના નથી જોવડાવો, બ્રાહ્મણો પાસે જાજો. બ્રાહ્મણ વંદનીય છે, યાદ રાખજો. જે જોવડાવો છો એ એસ્ટ્રોલોજી છે, એ જ્યોતિષ વિજ્ઞાન છે, જ્યોતિષ શાસ્ત્ર છે, એ સચોટ છે. અને ગ્રહો અને નક્ષત્રો, કરણ, તિથિ, વાર, આ બધા ઉપરથી એક કુંડલી બનતી હોય છે, એના ઉપરથી નક્કી કરી શકાતું હોય છે. એક આખું એક અલગ એ શાસ્ત્ર છે સાહેબ, એ કરજો બધું. પણ અમુક વસ્તુ એવી છે કે એ જોવડાવવામાં ના આવે, એ અંદરથી ખબર પડવી જોઈએ કે આ જોવડાવવાનો વિષય નથી.